તો કેમ છો મિત્રો? હું છું તમારો CHAUDHARIZZZ અને તમારું સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો આજે હું ઓફિસથી આવીને સૂઈ ગયો હતો. 8 વાગે ઉઠીને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈને બેઠો હતો, એટલે ભાઈનો ફોન આવ્યો. તો આજે હું જમવાનું નથી બનાવ્યું, તો મારા ભાઈના ઘરે જમવા માટે નીકળી ગયું. ત્યાં નીકળવાનું છું. ચાલો આજે ભાઈના ઘરે જમવા જઈએ. તો અહીંયા આપણે ગાડી લઈને જવું પડશે આજે. થોડા રિટર્ન લે લેતે हैं. તો ચાલો આપણે જઈએ છે. તો હું ભાઈના ઘરે જમવા નીકળી ગયો છું આજે. ને રૂમ પર એકલા મજા નહીં આવે જમવાની. તો ચાલો આપણે ભાઈના ઘરે આજે જમવા જઈએ. ભાઈ શું શું ખવડાવે છે જોઈએ. ચાલો, હું મારા રૂમથી થોડેક જ દૂર છે મારા ભાઈનું રૂમ, એટલે મને જતા વાર ના લાગશે. હમણાં 2 મિનિટમાં પહોંચી જઈશ. તો ચાલો આપણે જઈએ, ફટાફટ નીકળી જઈએ. તો હવે હું પહોંચવાનો જ છું અને અહીંથી આપણે લઈશું હવે ડાબી બાજુ. તો ફાઇનલી આપણે પહોંચી જ જવાના છીએ. તો ચાલો આપણે પહોંચી ગયા. તો ફાઇનલી હું આવી ગયો છું. તો જમવાનું આપણે આજે તૈયાર છે.
તૈયાર છે.
હજી જમવાનું લાવ્યા છે આપણે, મસ્ત ખાસું આજે.
મોકલાવાનું છે પાર્સલમાં.
આ છે દાળ અને આ છે ભાત.
મારે ઓફિસેથી આવીને પછી આવું ખાવાનું મળે કા?
અમે ઓફિસેથી આવીને આવું ખાવાનું મળે, દેશી દાળ ભાત.
સારું ખાવાનું મળે. સારું ખાવાનું કોઈ દિવસ કોઈ ખવડાવતું નથી અમે. આ હશે મેં સવારે બનાવ્યો હતો એ ભાત અને અત્યારે સાઈડ કરું.
કઈ નહીં, આપણે ગરમ ગરમ દાળ ભાત ખાશું. તો અમે ખાવા માટે બેસી ગયા છીએ. ભાઈ આવે પછી ચાલુ કરીએ હજુ.
અમે વીઆઈપી નથી, અમે જંગલી માણસો છે,
વીઆઈપી નથી અમે,
દેશી માણસ,
દેશી માણસો, તો નીચે બેસીને જ જમીએ.
જંગલી બી કહી શકો.
હા, આદિવાસી, આદિવાસી, હે?
એમાં કઈ ફરક નહીં પડે અમે લોકોને.
આદિવાસી, હા, આદિવાસી.
ભાઈ આવી રીતે ખાવા વાળા છે, બધું લઈને બેસી જવાનું. જો, આવું થાય.
તો થાળીમાં ભાત આવી ગયું છે આપણું. હવે દાળ આવશે.
આદિવાસી માંડો કે એવું કહેતા.
હા, આદિવાસીમાં.
નહીં આવડે. ખાવાનું ખાવાનું
તો ચાલો મિત્રો, હું જમી લઉં, મળીએ જમીને પછી. તો હું જમીને નીકળી ગયો છું. તો હું રૂમ પર આવી ગયો છું. તો હવે સુઈ જવું પડશે, કાલે મોર્નિંગમાં પેલા જોબ પર જવું છે. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. એટલે good night, tata, bye bye, જય આદિવાસી.